સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ્ ભાગવત કથાના ચોથા દિવસે ભક્તોની હાજરીમાં નંદ મહોત્સવ ઉજવાયો હતો. શ્રીમદ ભાગવત રસામૃત કથાનું સમાપન પરમ પૂજ્ય શ્રી 108 હરિહરાયજી મહોદય શ્રી કરાવી રહ્યા છે. કથાનો પ્રારંભ 14 ડિસેમ્બરથી થયો છે અને મોટી સંખ્યામાં ભક્ત શ્રોતાગણો ઉપસ્થિત રહીને શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. શ્રીમદ ભાગવત કથાના ચોથા દિવસે નંદ મહોત્સવ ઉજવાયો હતો. વ્યાસપીઠ પરથી પરમ પૂજ્ય શ્રી 108 હરિ હરાયજી મહોદયે જણાવ્યું કે ભૂતકાળ, ભવિષ્ય અને વર્તમાનની ચિંતા છોડી શ્રીમદ ભાગવતનું શ્રવણ કરવું જોઈએ. મહેનત કરતાં સુખ કેમ મળતું નથી એ સંદર્ભે જણાવ્યું કે સુખનું મૂળ ધર્મ છે. જ્યાં સુધી મનુષ્ય ધર્મનું આચરણ નથી કરતો ત્યાં સુધી સુખ મળતું નથી. સુખ સતત પરિશ્રમ અને પુરુષાર્થ કરીને ધન કમાવવું જોઈએ. કથાના ચોથા દિવસે નંદ મહોત્સવ ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણી દરમિયાન વ્યાસપીઠ પરથી પૂજ્ય શ્રી હરિહરાયજી મહોદયશ્રીએ જણાવ્યું કે ઈશ્વરને મળવું એ કોઈ મોટી વાત નથી, ઈશ્વરને પ્રેમથી મળવું એ મોટી વાત છે. જો ભગવાનને મળો તો તમારે તેને મળવું જોઈએ જેમ માછલીને પાણી મળે છે અને વિદાય ચાતક જેવી હોવી જોઈએ, જે હંમેશા સ્વાતિ નક્ષત્રના વરસાદની રાહ જુએ છે. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી કથાનું શ્રવણ કરી ધન્યતા અનુભવી હતી.
રક્ષા માટે ભલે પોતાના ગુરુનું વધ બી કરવું પડે તો ધર્મની રક્ષા માટે પોતાના ગુરુને મારી નાખે છે.
અહીંયા સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનો રસામૃત મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જે કામવન, વડોદરા અને ઉદયપુર શ્રી હરિરાયજી મહોદય શ્રી બાવાશ્રી જે છે, જે જે શ્રી એમના સ્વમુખે ભક્તોને રસની વેન વેરી રહી છે.
માટે દેવતાઓની રક્ષા કરે. અને જો તને એવું લાગતું હોય તો જો ને, અહીંયા એવો ઘોર પાપી, દુષ્ટ, ત્રણેય લોકમાં ત્રાહિમામ કરનારો એવા હિરણ્યકશ્યપુના ઘરે એવો ધાર્મિક સત્કર્મી પુત્ર આપ્યો.
અને સાથે સાથે આજે નંદ મહોત્સવનો ઉત્સવ છે અને આજે મદન મોહનલાલજીનો પ્રાગટ્ય મહોત્સવ છે અને એના નિમિત્તે ઘણા બધા વૈષ્ણવો લાભ લઈ રહ્યા છે.
અને ત્યાં